કેમ છો બધા મારા ખેડૂત મિત્રો, મજામાં? તો ભાઈને કહું એક બળદ વેચવાના છે. આજનો વિડીયો એના વિશે છે, તો તમને હમણાં બતાવું આગળ વિડીયોમાં બળદ અને નંબર બંબર બધું એમાં આપી દઈશ. રાજેશભાઈ ઝાલા કરીને છે ડિસ્ક્રિપ્શનમાં અને કા ડિસ્પ્લે ઉપર નંબર તમને આપી દઈશ, તો તમે એમાં કોન્ટેક્ટ કરી લેજો. જે પણ ખેડૂત મિત્રોને લેવાની ગણતરી હોય. ઓરિજિનલ વઢીયારા છે. હાલો તમને બતાવું આગળ વિડીયોમાં. તો જો ખેડૂત મિત્રો, આ હે વઢીયારા બળદ ઓરિજિનલ બનાસકાંઠાના. જુઓ તમે, આ રીતના છે એનું રૂપ બૂપ જોઈ લ્યો તમે. એ જે કોઈ પણ ખેડૂત ભાઈઓને ગમતા હોય તો કોન્ટેક કરજો. આમાં ઉપર ડિસ્પ્લેમાં નંબર આપેલા છે રાજેશભાઈ ઝાલાના અને ડિસ્ક્રિપ્શનમાં આપ્યા છે. અને એક વાવણી વાવેલા છે, એટલે કે પેલી ધર હાલેલા, એટલે કે એક ધર હાલેલા છે, એક વાવણી વાવેલા છે. ઓરિજિનલ વઢીયારા અને 6 દાંતે છે, 6 દાંતે છે. એક વાવણી વાવેલા અને 6 દાંતે છે. બનાસકાંઠાના ઓરિજિનલ વઢીયારા છે ભાઈને કહુંતી. જુઓ આ રીતના હે દેખાવે, એનું રૂપ તમે જોઈ લ્યો. વિડીયોમાં બધી બાજુથી લીધેલા છે, જુઓ તો તમે. અને મારતા પણ નથી, હોજા હે. જુઓ હું નજીક જઈને વિડીયો ઉતારું છું એટલે વાયડાય નથી. ગુજરાતી ભાષામાં કહીએ તો આવ હોજા છે. એક વાવણી વાવેલા છે, 6 દાંતે છે. જુઓ, અને બનાસકાંઠાના છે. રાજેશભાઈએ ચાલતા કર્યા છે, ત્યાંથી હાવ નાના હતા ત્યારે લઈ આવ્યા હતા. આ રીતનું એનું રૂપ છે, તમે જુઓ, અને શિંગડા ને બધું. તો જે પણ ખેડૂત ભાઈઓને ગમતા હોય તે રાજેશભાઈનો કોન્ટેક કરી લેજો. અને એની અંદાજિત કિંમત 1 લાખ રૂપિયા કહે રાજેશભાઈ, છતાંય તમે ફોનમાં વાત કરી લેજો. નંબર આમાં આપેલા છે, બરોબર. બાકી જેવો વિડીયોમાં દેખાય એવા જ બળદ છે, કોઈ જાતનો ફોલ્ટ નથી. જેવા વિડીયોમાં દેખાય એવું જ એનું રૂપ છે, બરોબર.
બનાસકાંઠાના ઓરિજિનલ વઢીયારા, એક વાવણી હાલેલા, 6 દાંતે, 1 લાખ રૂપિયો પૂરેપૂરી કિંમત એની. બરોબર. જો નેન નાખે તે રાજેશભાઈ છે, એનો નંબર આપેલો છે, તમે વાત કરી લેજો એની હારે. અને જે કોઈ બળદના ચાહક મિત્રો હોય તો વિડીયોને તમે બને એટલો શેર કરજો, એટલે જે કોઈ પણને લેવા હોય તેના સુધી વિડીયો પૂગે. વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો ખેડૂત મિત્રો.